શીભડા સરસ મજાની કોણા કોણા.
આજ પણ એને કારખાને મેં નાસ્તો જ નહોતો લાવ્યા, કેમ કે કોઈ હતા નહીં નાસ્તાવાળા અને બે ત્રણ જણા હતા એટલે કે નાસ્તો નહોતા લાવ્યા.
નકર તો દરરોજ નાસ્તો કરો ને.
થોડુંક થોડુંક
પડે ને
જો
શીણા ને
ઘાવ એકદમ.
દાબેલી આવી ખાઈ સાચી મસ્ત આવે.
સાખી જાય હાલ તો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છીએ. અત્યારમાં તો આપણે વાળવાનું ને એવું બધું હોય છે, તો આપણે ઘરમાંથી ને બધેથી હંજવારી લઈ લીધી, ફળિયું વાળવાનું છે ને બા ને શું કહેવાય કે શ્રાવણ મહિનો હાલે છે તે દીવા ને એવું કરવાનું હોય. તો જો અહીં દીવા કરી નાખ્યા બાએ, તુલસીમાએ સરસ મજાનો દીવો કરી નાખ્યો છે. આપણે તો વાળવાનું હોય એટલે વાળી નાખી બધેથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે જો ફ્રી થઈને અત્યારે બેઠા છીએ ને આજે વહેલા ઊભા થઈ ગયા હતા.
તો આપણે પણ શું કહેવાય કે જીગીબેનને નનુબેનને તૈયાર કરવાની છે, તો એ હજી દાંતણ કરે છે. તો આપણે એ દાંતણ કરીને આવે ને તો આપણે વાળી નાખીએ ફળિયું. તો હવે આપણે જાહો વાળવા.
અને આજે ને થોડાક વહેલા ઊભા થઈ ગયા હતા અને બા એને અંદર બધા ઉમરા પૂંજન એવું બધું કરી નાખ્યું ને અત્યારે ઘરના નાના મોટે કામ હોય બધું ચાલે હાલે છે કરવાનું. દિવ્યાને જ્યાં વાળવાનું શરૂ હતું, માએ દિયાબત્તી તુલસીને પાણી પણ ચડાવી દીધું છે અને જો અહીંયા ઉમરા પૂજનને કરી નાખ્યું છે. એવું હોય મા અત્યારમાં તો વહેલા મંદિરે જઈ આવે ભોળાનાથેથી પાણી ચડાવવા માટે. જો મારા બા અહીંયા ઊભા છે. હે હમ જળ ચડાવીએ એમ કે એમાં પાણી ન કહેવાય, જળ ચડાવીએ. અહીંયા વાળવાનું શરૂ છે. અત્યારમાં જવા પડે બાફેલા ગરમમાં ગરમ સીણ્યા છે, અહીં શરૂ છે ખાવાનું.
હાલો બધા શેણા ખાવા.
હાલી જાય કે
આપણે આવ્યા હતા જીગીબેનને નનુબેનને તૈયાર કરવા, ત્યાં ખાતા શેણા, તો આપણે પણ થોડાક ખાઈ લઈએ.
મસ્ત મજાના હવાર હવારમાં જો નૈણા માટે બાફેલા સીણા એટલે મજા આવે કઠોળ ખાવાની. શીણા મજા આવે, મગ ને એવું મને બહુ ન ભાવે.
શેણા ખાતા ખાતા આપણે લાગી ગયા કામે.
તમે ખાધો કે નાનું બે ને ખાવાનું કામ
નહીં, હમણાં નિશાન રોટલી.
નાસ્તો ન કરે.
એવું છે.
હા,
તો આપણે આજે ગયા હતા વાડે, તો વાડેથી આપણે લેવા છે શીભડા ને ભીંડો ને એવું લેવા છે. તો એટલો ભીંડો છે, આમાં છે શીભડા સરસ મજાની કોણા કોણા. આપણે થોડાક અડદ હોતો નતા વીણવાના, તો એ પણ વીણીને લાવ્યા, થોડાક જ હતા. ધાબા ઉપર આપણે હુકવી દીધા છે. આપણે જાય છે હવે ધાબા ઉપર.
ધાબા પર જાય છે, કાળો તડકો છે આજ તો. સરસ મજા યા સરસ મજાના અડદ જો શીખવા છે આપણે અહીંયા, એટલા છે અડદ. ને શું કહેવાય કે હમણાંથી તો વરસાદ બહુ હેરાન કરે, સાટા આવે છે દરરોજ, એટલા કપડાં હોય ફૂકવેલા, ઘડીક સાંયે હોય ને ઘડીક તડકે, એમ આપણે મેક્યા કરીએ. ને એટલા લાવ્યા છે અડદ. એક જમરૂ ખાયું, મસ્તનું છે, એક જ છે સરસ મજાનું. અહીં જો બધા બપોરા કરે સાકુ લઈને,
સીપડા છે તો સીપડા ખાવા છે ને હું કે બપોરા તો કરી લીધા, ગયેલા હતા કારખાને, સાડા બાર થઈ જાય એટલે વહી આવ્યા, બપોરા કરી લીધા.
ને એટલા શીભડા લાવીને તે હવે ખાહે બેઠા બેઠા.
દેવી વાડે ગયેલા હતા સીપડા લઈને. હાલો સીપડા ખાવા હોય. ને તો ફેમિલી હું આવી ગયો છું કારખાનેથી ઘરે ને અમારે જો નન્નુ બેન મારે છે ઠેકડા. તો ફેમિલી કારખાને લઈ આવ્યો ને આજે ભૂખ બહુ બહુ લાગી છે, કેમ કે આજે કારખાને નાસ્તો નહોતો કર્યો એટલે દિવ્યાને બનાવે છે દાબેલા સીણ્યા. હું ઘરમાં આવ્યો હતો જોવા, પણ કંઈ ખાવાનું છે નહીં. ને અમારા અમરસિંહભાઈ શું લેવા આવ્યો?
હા, ડુંગળી.
તો અમારા અમરસિંહ જો થાળી લઈને જાય છે, કેમ કે બનાવવાનું છે દાબેલા સીણા નાસ્તા માટે, કેમ કે ભૂખ લાગી છે બહુ. ને અહીંયા અમારે દેવબેન બનાવે છે રોટલા. જો અત્યારનું રાંધવાનું શરૂ છે, દેવબેનનો વારો છે આજે, કેમ કે અહીંયા રોટલા ને શાક ને બધું દેવબેન બનાવે છે. તો બધી પાલટી જાય છે ધાબામાંથી, હું પણ જવાનો છું ધાબામાંથી. હું હતું હે
કાંઈ નહીં, મારો બર્થડે આવશે એમ કહું.
કે તાર બર્થડે? હા
આ ભાદરવો વિયાતા પછી શ્રાવણ મહિનામાં.
ભાઈ શ્રાવણ મહિનામાં નન્નુબેનનો બર્થડે આવે છે. હું કઈ લાવવાનું છે કે?
શ્રાવણ મહિનો
હા,
હમ
ચોકલેટ ચોકલેટ.
હે તો લઈ આવો, ભાદરવો તો કાલનો દિવસ છે.
ભાદરવાની શ્રાવણ મહિનો
હા, શ્રાવણ મહિનામાં હે.
હા હા, શ્રાવણ મહિનો તો કાલનો દિવસ, ભાદરવો કાલ આવી જાય.
તો આ શ્રાવણ મહિનો જ હાલે.
હું કઈ નને
એવો તો નહીં બર્થડે ભાદરવો.
નનુ એમ કે કે ઓલા ભાદરવા હોય છે પછી શ્રાવણ મહિનામાં એનો બર્થડે છે એમ. તો આ શ્રાવણ મહિનો છે, ભાદરવામાં છે. ક્યાંક લાવજે.
છોકરા છોકરાને આવું હોય બફંગતી રહે બર્થડે નું બોલતી ને બિચારી ના શરમાઈ દીધી પડી હેઠી રહે.
શરમાઈ.
હું તો હું તો ગાડે ખોડામાં તો સડી દે.
એવું છે બધું. ને અહીંયા હે ને આપણે દાબેલા બનાવવાની શરૂ છે, એટલે ડુંગળી કટિંગ થાય છે. ને સામે જો અહીંયા અડદ વાડેથી લાવ્યા હતા ને, તમને આગળ દિવ્યએ બતાવ્યું, સરસ મજાના અડદ છે, સારા પાકી ગયા. હજી એમાં દાણા ને દાણા તો નીકળી ગયા અમુક અમુક.
બે ભાઈના છે, બે ભાઈના,
એ હિંગો પાકી જાય ને એના દાણા નીકળી ગયેલા.
બે ભાઈના અડદ છે.
કેમ બે ભાઈ
લાળો વાળા છે ને અમુક લાળો વગરના છે.
દાણા કાળા હોય કે તો બસ.
હમ એમ નહીં, આમ જોયામાં એમ જોઈ જો તમારી રીતે તમે.
એમ તો જો ને આ શીંગું છે, જો આ શીંગું આ હવાળી છે અને એક લાળવાળી છે.
હા એમ,
જો પણ મતલબમાં દાણા એમાં સેમ.
હા એમ. એ તો અડદ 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 જ કહેવાય, તો કાળા જ હોય ના હિંગ ભલે ને ગમે એ હોય.
અડદી અડદી અડદ જ કે. હા યા કાનાનું બે.
હા,
હા હા, દાબેલા નાખવાના છે.
સેવલી નાખવાની. હા, દાબેલા ડુંગળી મોળાઈ ગઈ.
હમ હલો ફટાફટ બનાવો એટલે ભૂખ લાગી, નાસ્તો કરી લઈ, નગર વાળોનો ટાઈમ થઈ જાય.
એટલી કેટલું ખાઈ લીધું, નાસ્તો કર્યા,
તમને શું લાગે? બપોર
તું તો ઘરે હતી ને એટલે
મજા આવે ઘરે તો.
આજ પણ એને કારખાને મેં નાસ્તો જ નહોતો લાવ્યા, કેમ કે કોઈ હતા નહીં નાસ્તાવાળા અને એમ બે ત્રણ જણા હતા એટલે કે નાસ્તો નહોતા લાવ્યા.
નકર તો દરરોજ નાસ્તો કરો ને
થોડુંક થોડુંક ખાઈ લે એટલે હાંજ પડી જાય.
થોડુંક થોડુંક. નામ કઈ જોવા તો આવતા ને તમે થોડુંક ખાવ કે લાટ ખાવ,
અહીંયા જોવા શું આવવાનું હોય હોય થોડુંક ખાઈ. અહીં તો શરૂ કરી દીધું.
હજી બીનું પેલા આપણે સાખી લઈએ.
શાકવા
દાબેલી આવી આવે,
આજે ડામા
પડે ને
જો
શીણાને
ભાવે ક્યાં.
દાબેલી આવી, ખાઈ પેલા સાખી લઈએ.
સાખી જાય હાલ તો
મસ્ત આવે.
થોડાક જ નાખજો, બધા નહીં નાખતો.
કેમ છે
હારે બબલાની કોથળીમાં આવે, આ છૂટા લેવું.
એ છૂટા અહીંયા ઓલા ભાઈ આવે છે ને આપણે ખારી બિસ્કીટ વાળા, એની પાસે લીધા હતા એટલે છૂટા મજા આવે. મિક્સિંગ શરૂ છે
મરચું
દાબેલીનું. દાબેલીને દાબેલા સીણ્યા કા
હા કોઈ તમારું એવું યથી વાયલો લઈને વહી આવી, ભીંડાનો વાયલો,
પણ જવાય ને ગામમાં લેતો ન હોય તો કોથમરી લાવવી ન જોઈએ.
એવું યાદ ન રહે.
તને યાદ શું રે? બની ગયો શું વાર છે?
ભૂલાઈ જાય.
બની જ ગયું, આ હાદા છે તે બની જ જાય ને. ડુંગળી નાખી આપણે.
કાંઈ નાખવાનું નહીં, ખાલી ડુંગળી ને સેવલી જ નાખી, નકર તો ટમેટાનું હોય ને મજા આવી જાય ખાવાની. ના બધી હાથની આળા ગામમાં જઈ તો લાવી નહીં ગઈ.
તમે મને કીધું તો બનાવવાનું છે લેતી આવો.
સમથી કોથમરી જોવે જ શાકમાં નાખો
જોવે જ તી, પણ અમુક ટાણી આપણે પડી હોય શિલકમાં તો હું કઈ લાવું નહીં.
હોય નાનું કાંઈ ન હોય, એમ નાનું તો ખાવા નહીં એટલે હુજ જઈ હુજ જાય ને એને ખાવાનું છે નહીં.
એને ખોવાનું ખબર પડે,
મીઠું નાખવાનું
હા એ
ખાવાનું હોય એટલે હુઈ જાય.
ઝીણું
ટેસ્ટ કરો, એ બધી રેડી જોઈએ, નિમક ન નાખવું પડે.
ડુંગળી ખાવ
તો પણ ખાની શેણા શાક
ખાઈ છે.
મસ્ત છે.
નાનું કેમ બને?
ખાતો નાનું?
હે, કાંઈ નાખવું નહીં પડે ને?
નહીં.
હાલો તો ફટાફટ નાસ્તો કરી લેવી હવે.
મીઠું નહીં, મસ્ત હે.
અહીંયા બધાને વાળું પાણી કરવાનું શરૂ છે અને મેં વાળું કરી લીધા છે અને હું તો હવે બેઠો છું. અહીંયા દિવ્યાન બા અને દેવબેન ને ભાભી ને બધા વાળું કરે છે. જો તો ફેમિલી, વિડીયો ગમે તે વિડીયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું ફરી વાર એક નવા વિડીયોમાં નવા વિચાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.